આજે બધા તો પડા થતા ઉપર નાખે.
ઉપર હમણાં ઉભરાય છે હમણાં.
વિડીયો સામ લાઈક કરી નાખે છે.
હાવ હાવ.
ના, ફોન પર ફોન જ નહીં લેના એમ.
ફોન ના પર.
કિરાઈ પેલા વિડીયો ઉતાર્યા તો મેં કોણ છે, કના બોલનો છે? કે તમાર બોલનો.
હોવે.
નાગલા એ વાર પછી કે કને મેં કે જીતે મેં કે કાલે વળી પાછું કે કિરાઈ સપોર્ટ કેમ થઈ એટલે હું
બોર હાલ ના.
હાલ ખબર હે, કાંટા તો પાણી જાય એટલું પાણી હેડે. હવે પણ સુખું આવે જરા.
હા.
ના સડે, ના સડે.
સળહી આમ.
આટલો બે પાંચ ના સળિયા છે ને આમાં પણ હું દાડામાં તો આમ, આમ, આમ.
સળહી.
એ આટલા છે ને.
સાર લેવા આપણે રે.
હવે
ધરકાર.
કેવું લાગે?
તો રોકાઈ ગયો તો એકલો મારો વાળો ગાડી પર બેહારીને ગયો.
શું રોકાઈ ગયો?
પેલા દુકાનમાં આમ કીધું મીઠા પડે નાખો કીધું નાખો. રાત પડતો પડતો ઉપર છે.
ઓવરફ્લો થઈ ગયા હમ. આ બધું ઉપર આવે બધું.
ના, હજી કોઈ ભરાવ નહીં, શું કેટલું ઉપર આવવાના ચાન્સ વધારે ઓછા રહે. ઉપર તો નહીં આવે ચાન્સ ઓછા રહે છે ને.